માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા surat જિલ્લા ગ્રામ્ય પોલીસ તંત્રના અધિક્ષક અધ્યક્ષ સ્થાને ઈદે મિલાદ અને ગણેશ ઉત્સવ નિમિત્તે નગર તથા તાલુકાના શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ.
આ મીટિંગ ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે બપોરે 3 કલાકે surat જિલ્લા અધિક્ષક રાજેશ ગઢવીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં કાર્યક્રમનું સંચાલક પીઆઈએસ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી વીકે વનાર દ્વારા સન્માનિત કર્યા હતા. ડીવાયએસપી વીકે વનારે ઈદ મિલાદ અને ગણેશ વિસર્જન અંગે જરૂરી સૂચનો આપ્યા હતા અને સીસીટીવી કેમેરાનો અવશ્ય ઉપયોગ કરવા જણાવ્યું હતું. માંડવી પાલિકા ચીફ ઓફિસરે ગણપતિ વિસર્જન અંગે 20 સ્થાનિક તરૈયા તૈનાત કરવામાં આવશે તથા લાઇટની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ પ્રસંગે surat જિલ્લા અધિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઈદ મિલાદ અને ગણેશ વિસર્જનમાં તમામના સહકાર થકી સુંદર રીતે આયોજન થાય તે બદલ ઉપસ્થિત શાંતિ સમિતિના સદસ્યો, નગરજનો, સરપંચો, પાલિકાના અધિકારીઓને પૂરતો સહયોગ આપવા જણાવ્યું હતું અને સરકારના નિયમ મુજબ પર્યાવરણ અને ડીજે વગાડવામાં કાળજી રાખવા પણ જણાવ્યું હતું. આ પ્રસંગે નગરજનો, પાલિકાના અધિકારીઓ તથા હિન્દુ મુસ્લિમ બંને કોમના બિરાદરોએ તથા શાંતિ સમિતિના સભ્યોએ શાંતિપૂર્ણ માહોલમાં શાંતિપૂર્ણ વિસર્જન થાય રાજકીય તથા સામાજિક તમામ આગેવાનોએ સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી.
ગણેશોત્સવ નિમિત્તે આજરોજ યોજાયેલ શાંતિ સમિતિ તથા આયોજકોની મીટિંગ પ્રસંગે ઉપસ્થિત નવનિયુક્ત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌહાણ સાહેબ, શાંતિ સમિતિના સભ્યશ્રીઓ, નગરપાલિકાના અધિકારીશ્રીઓ તથા હોદ્દેદારો તથા આયોજકો અને ઉપસ્થિત સૌ નાગરિકો ઉપરાંત પ્રેસ મીડિયાના મિત્રો, આજરોજ સાહેબશ્રીએ પોતાનો કિંમતી આગળ જશે એ પ્રશ્ન ઉપસ્થિત થાય છે, તો હું એવું સૂચન કરું છું કે દરેક ગણપતિ છે એને આપણે નંબર આપી દઈએ. અત્યારથી નંબર ફિક્સ કરીએ કે જે પ્રથમ ગણપતિ છે, નજીક ગણપતિ છે, એ સૌથી ચાલુ પહેલાં શરૂઆત કરશે.
જે આગામી તહેવારો છે, જેમાં ગણપતિ વિસર્જન અને ઈદ મિલાદના તહેવારો આવી રહ્યા છે, ત્યારે માંડવી ખાતે શાંતિ સમિતિની મિટિંગ અને જે આયોજકો છે એ તમામ સાથે વિગતવાર મિટિંગ કરવામાં આવી. ગઈ વખતે જે આયોજન થયા હતા એમાં કોઈ ખામી રહી ગઈ હતી કે કેમ, અને પોલીસ પ્રશાસન તરફથી જે આયોજન કરવામાં આવેલું છે, જે તૈયારી કરવામાં આવેલી છે એ બાબતે તમામ નાગરિકોને વિગતે સુપરિચિત કરવામાં આવ્યા અને જે નિયમો છે, સરકારશ્રીના જે નિયમો છે પર્યાવરણને લગતા, એ સિવાય ડીજેને લગતા, ગણપતિ વિસર્જનની જે જગ્યાઓ છે એ બાબતમાં ખૂબ સારી રીતે સમજણ કરવામાં આવી અને આ બાબતે તમામ આયોજકો દ્વારા પૂરતો સહકાર આપી અને એકબીજાની મદદથી ખૂબ સારી રીતે આ તહેવાર થાય અને તમામ નાગરિકો શ્રદ્ધાથી તહેવાર ઉજવી શકે એ પ્રકારના તમામ પ્રયત્નો કરવામાં આવશે, એ અત્યારે ચર્ચા કરવામાં આવી.
સાહેબ, માંડવી જે પોલીસ સ્ટેશન છે, પીઆઈ કક્ષાનું પોલીસ સ્ટેશન છે, તો માંડવી વિસ્તારને સુરક્ષા કર્મીઓ કેટલા ફાળવવામાં આવેલા છે?
અત્યારે જે અહીંનું મહેકમ છે એ સિવાય બંદોબસ્તમાં જે એક્સ્ટ્રા જરૂરિયાત છે, કારણ કે માંડવી પોલીસ સ્ટેશન ખૂબ મોટા વિસ્તારનું છે, ગણપતિ સ્થાપના પણ અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને ખૂબ શાંતિપૂર્ણ શહેર છે, પરંતુ જે પીઆઈ છે એમના દ્વારા જે એક્સ્ટ્રા માગણી કરવામાં આવેલી છે એ અમારી જિલ્લા પોલીસ દ્વારા એમને એક્સ્ટ્રા ફોર્સ 5 તારીખના રોજ ફાળવવામાં આવશે, જે 5 અને 6 બંને દિવસ માંડવી ખાતે રહી માંડવી પોલીસની મદદમાં રહી અને ગણેશ ઉત્સવમાં યોગ્ય બંદોબસ્ત કરશે. નવું પોલીસ સ્ટેશનનું જે બિલ્ડિંગ બન્યું છે ત્યાં અત્યારે વિઝિટ છે અમારી. એના જે અમુક ફર્નિચરના એ કામ જે બાકી છે એ કામ જેવા પૂર્ણ થઈ જાય એટલે તરત જ સરકારશ્રીમાંથી યોગ્ય સમય લઈ અને એનું.
Hamirsinh Chauhan, Hind TV news, Mandvi.